અંકલેશ્વર નગરપાલિકા દ્વારા મોદીનગર બસસ્ટેન્ડ પાસે ગાર્બેજ વર્નેબલ પોઈન્ટના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના નિર્મળ ગુજરાત અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં તેર જેટલા ગાર્બેજ વર્નેબલ પોઈન્ટના નિર્માણના કામો અંગે રૂપિયા પંદર લાખની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે હાંસોટ રોડ ઉપર મોદીનગર બસ સ્ટેન્ડ પાસે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલના હસ્તે ગાર્બેજ વર્નેબલ પોઈન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તેર જેટલા ગાર્બેજ વર્નેબલ પોઈન્ટ ઉપર સ્વચ્છતા અને સુંદરતા માટે સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવશે. આ પ્રસંગે નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, સેનિટેશન સમિતિના ચેરમેન સુરેશ પટેલ સહિત પાલિકાના સભ્યો અને નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા પંદર લાખના ખર્ચે જીવીપી પોઈન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એ જગ્યાને જગ્યા ઉપર કેમેરા લગાવવાના છે, સ્વસ્થ બનાવવા છે. અંકલેશ્વરને સ્વસ્થ બનાવવા માટે આ તેર જેટલા પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે. આ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશભાઈ, કારોબારી ચેરમેન નિલેશભાઈ, સેનિટેશન સેનિટેશનના ચેરમેન સુરેશભાઈ પટેલ, સભ્ય મનીષાબેન ને બધા લોકો અહીંયાના હાજર રહ્યા હતા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.